હર હર મહાદેવ ગાઈસ, કેટલાય દિવસ પછી આજે બ્લોગ ચાલુ થાય છે. સો ટાઈમ નથી મળતો બ્લોગ બનાવવાનો. સો મારા મમ્મી નથી ને તો મને બહુ એકલું એકલું લાગે છે સાચું. મારા મમ્મી વગર તો મને જરી કંઈ ન ગમે, હું એક દિવસ ન રહી શકું ને આજે બીજો દિવસ છે મારા મમ્મી વગરનો. જો આખું ઘર ખાલી છે અને મને જરી કંઈ ગમતું નથી ને પાણી ગરમ થાય છે. પહેલાં હીટર બંધ કરી દઉં એક જ મિનિટ હો. જો ઉકળવા લાગ્યું છે પાણી, કારણ કે મારે નાવું છે, રાત થઈ ગઈ છે, દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે. સો ચલો હજી તો મારે દીવાબત્તી કરવા છે ને સાચે મારા મમ્મીની બહુ જ યાદ આવે છે. એક દિવસ હું તો પાંચ મિનિટય નથી રહી શકતી મારા મમ્મી વગર. ભલે મને મારા મમ્મી હસતા હોય, હું તેમને બોલું, સો એવું ન કરાય. સાચે હું બોલી જાઉં ને પછી અફસોસ થાય કે એવું ન કર્યું હોત ને તો સારું હતું. સો કાંઈ નહીં, મિસ કરું છું મારા મમ્મીને. સાત વાગે છે. ગુડ્ડુ બેબી જો રખડે છે. જો હજી દીવાબત્તી બાકી છે ને લાઇટો હજી આ બે ત્રણ કરી છે ચાલુ, હજી બાકી છે એક બે કરવાની. સો ચલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ઓકે, જાજા ટાઈમ પછી વ્લોગ આવે છે, સો કન્ટિન્યુ બન્યા રહેજો ગાઈસ. ઓકે, ટાટા. બીજા દિવસની સવાર થઈ ગઈ છે ને પછી મેં કેટલા દિવસથી બ્લોગ નથી બનાવ્યો, તો બ્લોગ બનાવવાનું ભૂલી જ ગઈ હતી, હાવ એટલે હાવ ભૂલી જ ગઈ હતી. સો પછી તો મેં નાહી લીધું હતું, દીવાબત્તી કર્યા હતા, ખાઈ પીને પછી અગિયાર વાગે સૂઈ ગઈ હતી. સો સવારના અત્યારે કેટલા વાગે છે ખબર છે? સાડા પોણા દસ થવા આવ્યા છે અને અત્યારમાં તો ઘરનું કામકાજ ચાલુ છે. સો ચલો હું તમને બતાવું. જો તડકો, મસ્ત મજાનો તડકો આવી ગયો છે અને મેં સંજવારી બંજવારી કાઢી નાખ્યું છે ઘરમાંથી. બાકી મારા મહાદેવ તો અત્યારે શાંતિથી બેઠા છે એમની જગ્યાએ. મારે છે ને વાસણ ધોવા છે. જો કેટલા બધા વાસણ હેઠા ભેગા કરીને મેકી દીધા છે, હવે બધા ધોવાના છે. તો કંઈ નહીં, ચલો મારા મમ્મી વગર તો ગમતું નથી, શું કરું? કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? કે મારા મમ્મી ક્યાં છે ને ક્યાં નહીં, ઓકે? તો હું તમને ફટાફટ કહીશ આગળ બ્લોગમાં, સો કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો આપણે વાસણ ધોઈ નાખી, ઘણા બધા ભેગા કરીને મૂક્યા છે રાતના, રાતના થોડાક હતા ને અત્યારના. ઓકે, જો કેવી તપેલી કેવી કરીને મેકીશ ચાની. બધું જ કામ પતી ગયું છે, હવે ખાલી બાકી છે રાંધવાનું. અને તમે જો મારા વાળ તો તમે જો ગાઈસ, હજી એવું લાગે ને હું જાગી, પણ જાગી નથી, ક્યાં નહીં જાગી, બધું કામ પતાવ્યું છે. જો બધું ચોખ્ખું કરી નાખ્યું છે, કાંઈ એટલે કાંઈ બાકી નથી. તમે જો, બધું જ કામ પતી ગયું છે. જો, પ્લેટફોર્મ એકદમ સાફ છે, ચૂલો બૂલો બધું ધોવાઈ બોવાઈ ગયું છે. સો હવે રાંધવું છે મારે. એને હું કન્ફ્યુઝ યાર, આ તો ઘર ઘરની કહાની છે, રોજ શેનું શાક કરું, શેનું શાક કરું, કંટાળી જઈ છે. સો હું કહેતી હતી કે મારી મમ્મી ગયા છે ચોટીલા બે ત્રણ દિવસ માટે અને મને એટલા માટે ગમતું નથી હું કે ક્યારેક તો મને એકલી જવા દે તો સારું. કીધું જાઉં. બે રાત થઈ છે, બે રાત મારા મમ્મી વગર મને નથી ગમતું યાર, સાચું, મારા મમ્મી વગર મને ન ગમે યાર. સો ગુડ્ડુ બેબી અત્યારે સૂતું છે અને હું વ્લોગ બનાવ્યા રાખું ને રીલ્સ બનાવ્યા કરું, બરાબર? સો તમે લોકો સપોર્ટ કરો યાર, તમારા લોકોની સપોર્ટની જરૂર છે મારે. હમ સો ચલો રાંધી નાખીએ. શું બનાવવું મને તો કન્ફ્યુઝન થાય છે. તમે કમેન્ટ કરો શેનું શાક બનાવવું. સો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વાગે છે જો સાડા દસ, એટલે હવે રાંધવા માંડું ધીમે ધીમે. ત્યાં તો બાર સાડા બાર થાય ને તો હું રાંધી રહીશ. ઓકે, સો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં, આગળ કન્ટિન્યુ બ્લોગ કરો. Okay, so tata guys. Finally નક્કી થઈ ગયું કે ડુંગળી બટેટાનું શાક કરવાનું છે, તો ચલો ફટા. જૈનમ, આય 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 તું બહુ લખણ ખોટો છે. તો કઈ નહીં, ચલો આપણે ફટાફટ શાક બનાવી નાખીએ. ઓકે, તમારી આ ડુંગળી બટેટાનું શાક કરે, અમારે અહીંયા તો કરે હો. થોડાક બટેટા છે, થોડીક ડુંગળી. ડુંગળી તો છે લાટ બધી, પણ બટેટા ચાર હતા તો ચાર બટેટાનું શાક ન થાય, એટલા માટે ડુંગળી નાખી દે બે ત્રણ. તો ચલો ફટાફટ શાક બનાવી નાખીએ. ઓકે, ટાટા ગાઈસ. કે બેઠી ગઈ છું કારણ કે મને ઠંડી આવી છે, નાઈ તો નથી હજી, નાવાની ચોર નથી, પણ બધું કામ કરતી હતી ને પછી તો આમ મોબાઈલ અને બેવીને એટલા માટે મને છે ને બહુ બોરિંગ થાય આજે, એટલા માટે મેં કીધું થોડું રેસ્ટ કરી લઉં પછી નાવે. આપણે નાવાની કાંઈ ઉતાવળ ન હોય, નિરાતે નાવાનું હોય, આપણે શું હોય હે. સો અત્યારે શિયાળામાં તો તડકે બેવું બહુ જ મજા આવે, મીઠો તડકો લાગે, અને ઉનાળામાં તો કડવા ધોળે તડકો. ભગવાને વસ્તુ બનાવેલી માણસોને એકય નથી ગમતી હે. શિયાળો આવે ને તો એમ કે તડકો હારો, ઉનાળો આવે તો એમ કે શિયાળો હારો, ચોમાસું આવે તો એમ કે ઉનાળો ને શિયાળો હારો. કાંઈ કોઈને ગમતું જ નહીં. તડકો આવે ને ત્યારે એમ કે આના કરતાં વરસાદ આવતો ને મજા આવે, પણ વરસાદ એ બહુ સારો નહીં, જેટલો ઓછો આવે એટલું જ સારું. ઘરમાં ને ઘરમાં રહીને આપણે બોરિંગ થઈ જાય. સો ચલો તમે શરીર ચેકી લો મારી જેમ તડકે. ઓકે, બાકી બહુ ઝાઝા સમય પછી વ્લોગ ચાલુ કર્યો છે. ઝાઝા સમય મીન્સ કે છ સાત દિવસ પછી. કોણ કોણ મારી જેમ બોર થાય છે, સાચું કહેજો. કોણ કરે છે? ગાઈસ, બહુ મજા આવે તડકે બેસવાની સાચે. સો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હજી તો અહીંયા બેઠી છું અને ક્યાંક જવાનો પ્લાન કરું છું. સો જઈશ તો ઇન્સ્ટામાં તો સ્ટોરી લાગવાની જ છે. ઓકે, સો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સો કન્ટિન્યુ બન્યા રહેજો ગાઈસ. ઓકે, ટાટા. નીચે આવી ગઈ છે ને આપણે જવાનું છે આજે ચોટીલા મમ્મી આગળ. તો આજે હું બહુ જ ખુશ છું, હેપી છું. તમે જો વાગે છે કેટલા, એક ને પંદર થાય છે. સો ચલો, બહુ એક્સાઇટેડ છું. હું જાઉં અને બે દિવસ ત્યાં રહીશ ચોટીલા. સો બે દિવસ ચોટીલાનો બ્લોગ આવશે. ઓકે, સો ચલો કપડાં બપડા લઈ લઈએ અને હું તમને કહું, જો મારી ફેમિલી છે, પપ્પા, મારા મમ્મી, મારો ભાઈ, મારી દીદી ને હું. જોકે ઘણા લોકોને ખબર જ છે, આ તો જેને નથી ખબર ને એની વાત છે. તમે કમેન્ટ એવી કરો એ પહેલાં હું જ જણાવી દઉં તમને, ઓકે, કે તમને કમેન્ટ એવી કાંઈ બીજી કે હા અમને ખબર જ છે, કહેવાની જરૂર નથી, એવું બધું બોલે એ પહેલાં હું કહી જ દઉં. એમ તો શાતિર છું, તમને બોલવાનો મોકો જ ના દઉં એવું છું. સો કંઈ નહીં, ચલો અત્યારે કપડાં બપડા લઈ લઈએ ને ગરમ પાણી થવા મૂકી દઉં. પછી આપણે તો જવાનું છે પાંચ વાગે. એવો વિચાર છે કે થોડીક વાર સૂઈ જા, એવો વિચાર છે. તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચોટીલા જઈને મળીએ. ઓકે, ટાટા ગાઈસ. કે ચોટીલા જઈને નવો વ્લોગ ચાલુ કરું એવું મન થાય છે. ચાલો કંઈક કરશું આગળ. સો કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે ઘરનો વ્લોગ તો એન્ડ કરવો જ પડશે. સો ટાટા. કાર્ટૂન કાર્ટૂન કોને જોવાનું? કાર્ટૂન કોને જોવાનું? ક્યાં ક્યાં પપ્પા? ક્યાં પપ્પા ક્યાં છે? શું બાબા કહી દે તો આમાં બાબા કહી દે, બાબા કહી દે, બાબા બાબા બોલ. જા ઊભો રે.
દાદા આ ઉપર આ કુકુ ગુડુ બેબી, હાલ આ ઉપર ચડાવ, હાલ હાલો આ ઉપર ચડાવ, હાલો. નહીં આવે. જો દાદા બેઠા. કુકુ, કોણ કોણ ખારું થયું? કોણ? દાદા. ગુડુ બેબી માથું પટકાઈ ગયું. તમે જુઓ તો ઈ કેવું કરે છે. આય આય આય, જો તો. આ કોને વાગ્યું? એ ભલે પડે, ભલે પડી જાય. કેવું કરે છો? મે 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 મે. શું છે? જો તે કરી જો. શું અહીંયા તાર લેવું છે? શું? કારીગરનો દીકરો. આય યા નથી લાખ જા મૂક. શું શું? હા, લે, શું હે? શું છે? પાછું આમ જોઈ. એમાં રેતી છે ને એટલે એને રેતી ખાવીશ, બીજું કાંઈ નહીં. ગારો જો. શું શું? એ રેવા દે ને. હાવ હાવ હાવ. હા હા, ભલે હો. રેવા દે. જા જા. હમ, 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 હમ. હં, હં, હં. એમ કહી દે બાબા, કહી દે બાબા, બાબા કે પેલા બાબા કે બાબા. જોની જોની કેવું તને મોબાઈલ ઉપર જો જો આ ગારો રહ્યો છો, જો ગારો રહ્યો છો. અલાના ઢોંગ જોઈ તમે જોઈ કરી જો તો.
ગુડુ બેબી, એ હામું જો. સોરી. તોય દાંત કાઢ. ક્યાં જાવું? ક્યાં જાવું? ના, અહીંયા નો જવાય, અહીંયા નો જવાય.